શેરડીના પીલા એટલે કે છોડ રોપવું હોય તો સૌથી પહેલા કેટલા ગાળે આપણે છોડ રોપવા છે એનો માપ નક્કી કરી લેવો. એ માટે એક માપ નક્કી કરવા માટે લાકડી લઈ લેવી કે કોઈ પણ નિશાની કરી લેવી કે એ માપ પ્રમાણે જ આપણે શેરડીના છોડ એટલે કે પીલાને રોપી શકીએ, નહીંતર બધા માણસ ગમે તે રીતે રોપશે. તો એ રીતે માપ નક્કી કર્યા બાદ ખેતરની અંદર નિશાન નક્કી કરી દેવા જોઈએ. અહીં અમે 2 ફૂટની લાકડી બનાવી છે અને માણસ 2 ફૂટની લાકડીએ નિશાન કરે છે કે જે જગ્યા પર નિશાન આવે છે એ જ જગ્યા પર પીલો રોપવાનો હોય છે. તો જ્યાં નિશાન આવ્યું હોય છે ત્યાં સાધનની મદદથી અથવા કોદાળીની મદદથી ખાડો ખોદવો જોઈએ. અને આપણે જે પણ ખાડો ખોદીએ છીએ એ વધારે ઊંડો ન હોવો જોઈએ, માપનો હોવો જોઈએ કે ફક્ત પીલો એની અંદર સમાઈ શકે અને બાજુની માટીનો ઉપયોગ કરી અને આપણે પીલો એ ખાડાની અંદર રોપી શકીએ, એટલે વધારે ઊંડા ખાડા ન ખોદવા જોઈએ. ત્યારબાદ જે પણ આપણે ખાડો ખોદ્યો હોય છે એ ખાડાની અંદર જે પણ આપણો પીલો એટલે કે છોડ હોય છે એને મૂકી અને માટી દબાવી દેવી જોઈએ. પીલો વધારે ઊંડો ન હોવો જોઈએ અને વધારે માટી પણ ન દબાવી હોવી જોઈએ કે જેથી પીલાની કાંડી તૂટી ન જાય, કારણ કે કુમળો પીલો હોય છે, માટે એને રોપતા સમયે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.